એક તરફ નર્મદા ડેમના નવ ગેટ ખોલી નર્મદામાં નર્મદા ડેમમાંથી કુલ એક લાખ સોળ હજાર નવસો છોતેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે બીજું ગરુડેશ્વર ખાતેનું વિયર ડેમ પણ ઓવરફ્લો થયું છે. વિયર ડેમ ઓવરફ્લોના આહલાદક અને મનમોહક દ્રશ્યો જોવા મળ્યા. અમારા આ ખાસ અહેવાલમાં જુઓ વિયર ડેમ ઓવરફ્લોનો આકાશીય નજારો. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે ગરુડેશ્વર બિયર ડેમના. દસ ઓગસ્ટની સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા રિવર બેડ પાવર હાઉસ શરૂ કર્યા બાદ અગિયાર ઓગસ્ટથી દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ગરુડેશ્વર બિયર ડેમ ઓવરફ્લો થયો છે. હાલ નર્મદા સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી માઇનસ એકસો પાંત્રીસ પોઈન્ટ જીરો ત્રણ મીટર અને દરવાજા ખોલી તેમજ રિવર બેડ પાવર હાઉસના તમામ છ યુનિટ ચલાવી બારસો મેગાવોટ વીજળી ઉત્પન્ન કરીને લગભગ ત્રાણું હજાર પાંચસો તેતાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર ખાતે આવતા પ્રવાસીઓ માટે ગરુડેશ્વર બિયર ડેમ એક અનોખું આકર્ષણ બની રહ્યું છે. Bureau report, Hind T V news, Surat.